પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામે રાત્રે તસ્કરોએ રહેણાંક મકાનને નિશાન બનાવી તિજોરીમાંથી સોના ચાંદી દાગીના, રોકડ રકમ સહિત કુલ સત્તર લાખની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. પાલનપુર તાલુકાના ચિત્રાસણી ગામમાં ગત રાત્રે ચોરીની ઘટના સામે આવી છે. તસ્કરોએ રાત્રે મકાનના તાળા તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ માલ સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. ત્યારબાદ તિજોરીમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત અંદાજિત સત્તર લાખથી વધુની ચોરી થઈ હોવાનું મકાન માલિકે જણાવ્યું હતું. ચોરી બનાવને લઈને પાલનપુર તાલુકા પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. પાલનપુર તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી. જોકે રાત્રિ દરમિયાન રહેણાંક મકાનમાં ચિત્રાસણી ગામમાં છેલ્લા એક મહિનામાં ચારથી પાંચ ચોરીની ઘટનાઓ બની છે. ગામમાં વારંવાર ચોરીની ઘટનાઓને બનતા ગ્રામજનોમાં ફફડાટ મચી ગયો છે. ચિત્રાસણી ગામે રાત્રિ દરમિયાન પોલીસ પોઈન્ટ મૂકવાની ગ્રામજનો માંગ કરી રહ્યા છે. જોકે હજુ શિયાળાની શરૂઆત પણ થઈ નથી ત્યાં તસ્કરો મકાનને ટાર્ગેટ બનાવવાનું શરૂઆત કરી દેતા લોકોએ સચેત રહેવાની જરૂર છે.
મારા ઘરેથી રાતે રાતે ચોરી થઈ છે. એટલે બાજુવાળા રૂમમાં સાહેબ હું ઊંઘ્યો હતો ને બાજુવાળા મારા મોટા ભાઈનું મકાને તાળું મારેલું હતું, તે તાળું તોડીને અંદર રાતે ચોરી કરી. સવારમાં હું ઉઠ્યો તો મારો દરવાજો બહારથી બહારથી બંધ કરેલું હતું. એટલે પછી મેં ખોલી ખોલીને એટલે મારા ભત્રીજીને મેં ફોન કર્યો, એટલે એ આવી ને દરવાજો બહારથી લોક લોક ખોલીને બહાર આવ્યા. બહાર આવતા જ મેં જોયું અચાનક મારા બાજુવાળા મકાન મારા મોટા ભાઈનું કે તાળું રાત્રે મારું તાળું કેમ નથી? એટલે ખોલીને અમે અંદર જોયું તો સાહેબ બધું તિજોરી તોડેલી હતી, સામાન બધા વેખેર બેખેર કરેલો હતો.
કેટલો મુદ્દામાલ?
અંદાજે સાહેબ ગણો, મારા મોટા ભાઈ તો બહાર હે, એની ફેમિલીનો સામાન તો દાગીના આશી છ સાત કિલો જેવી કોઈક ચોદી હે ને સાત આઠ તોલા જેવું સોનું હોય ને અંદાજે દોઢ દોઢ બે લાખ જેવા રૂપિયા રોકડા મૂકેલા હતા.
કેટલો મુદ્દામાલ થાય?
અંદાજે જે સાહેબ ગણો અઢાર કે વીસ જેવું થાય. ને પછી સવારમાં ઉઠીને મારા આજુબાજુવાળાને મેં બોલાયા. પછી મારા પપ્પા અમારે રેલવે સ્ટેશન દુકાન ને ત્યાં ઊંઘી, તે મને ફોન કરી મેં બોલાય, એ બી આવ્યા. પછી અમે ગામના સરપંચને બોલાયા, સરપંચ આવ્યા, બધી વાતચીત કરી. પછી અમે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાં ફરિયાદ કરીને આવ્યા. એના પછી પોલીસવાળા સાહેબ બધા આવ્યા, પંચનામું કરીને ગયા. એ.